જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય પૂર્ણ માતાજી. Balaji group, Balaji foundation group દ્વારા દરરોજની જેમ આજે પણ પ્રસાદી અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયેલ છે. બાલાજી ગ્રુપનો એક જ સિદ્ધાંત છે, અન્ન સેવા, અન્ન ક્ષેત્ર, ભૂખ્યાને ભોજન, જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ અત્યારે એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યું છે, ત્યારે અત્યારે પ્રવૃત્તિઓ બધી કાર્ય એવા જોરશોરમાં ચાલી રહ્યા છે. બાલાજી ગ્રુપ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન નિમિત્તે ભાગવત સપ્તાહનું પણ આયોજન કરેલ છે 22/5થી 28/5 સુધી. તો 22/5 મુખ્ય યજમાન, જેને પાટલાનો લાભ લેવો હોય તેને ચડાવવા માટેની મિટિંગ 20 તારીખ 20/4/2025 સાંજે 6:30 વાગે રાખેલ છે. સ્થળ છે પાલનપુર જકાતનાકા શનિદેવ મંદિર. તો સર્વ જ્ઞાતિના લોકોને ભાવભર્યું આમંત્રણ છે. હજી પણ બાલાજી ગ્રુપમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દીકરીઓને 101 કરિયાવરની વસ્તુઓ આપવાના છે. તો અમુક વસ્તુઓ કરિયાવરમાં જે કોઈ આપવા માંગતા હોય, દાન પેટે કે દીકરીઓને કરિયાવર પેટે આપવા માંગતા હોય તો બાલાજી ઓફિસનો કોન્ટેક કરે. બાલાજી ઓફિસ કોન્ટેક સ્થળ છે પાલનપુર જકાતનાકા, નીલકંઠ રેસિડેન્સી, બાબુભાઈ બાલાજી. 97257 48500 એમનો મોબાઈલ નંબર છે. તો હજી પણ જે કોઈને અમુક કરિયાવરની આઇટમ બાકી છે, તો જે કોઈ વ્યક્તિને આપવા ઈચ્છતા હોય તો બાલાજી ઓફિસનો કોન્ટેક કરીને જાણકારી મેળવી લે. અત્યારે પહેલો રાઉન્ડ ચાલુ છે અન્ન ક્ષેત્રમાં પ્રસાદી માટે.
જુઓ, ભૂખ્યાને ભોજન, દરેક વ્યક્તિઓ પ્રસાદી લઈ રહ્યા છે. બાલાજી ગ્રુપ વતી અન્નક્ષેત્ર ચાલુ છે. જે કોઈને અન્નક્ષેત્રમાં પણ દાન આપવું હોય તો બાલાજી ઓફિસનો કોન્ટેક કરે. કોઈને અનાજ કરિયાણું આપવું હોય તો પણ કોન્ટેક કરે. રોકડ રકમ આપવી હોય તો પણ ઓફિસનો કોન્ટેક કરે.
શું કામ ઉભો રહ્યો તો? આવું તો લાઈનમાં ઉભું રહેવાય ને તારે. શેરી ચોથે છે અહીંયા. આવું તો તારે લાઈનમાં ઉભું રહેવાનું.
ચાલો મિત્રો, હવે હું રજા લઉં છું. જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજનું મેનુ તમને બતાવી દઉં છું. દૂધી ચણાનું શાક છે, રોટલી છે, દાળ છે.
બાપા સીતારામ. લો હરીભાઈ.
સ્વયંસેવકો પણ છે. સ્વયંસેવકો હરરોજ 12 વાગે એમની હાજરી આપવા પહોંચી જાય છે. એ લોકોનો પણ એક જ ધ્યેય છે કે સમાજ સેવા કરવી. ચાલો મિત્રો, હવે રજા લઉં છું. જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી, જય બાલાજી.